વાંઝણા ગામે આંખના નિદાન કેમ્પનું આયોજન મહિલા શક્તિ સુપરસીના ઉપપ્રમુખ દ્વારા કરવામાં આવતા 165 જેટલા લોકોએ ચેકઅપ કરાવ્યું હતું. ચીખલી તાલુકાના વાંઝણા પ્રાથમિક શાળા ફળિયું નાની આંગણવાડી ખાતે હેમાંગીનીબેન પટેલ વાંઝણાના સહયોગથી નવસારીની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર આંખની હોસ્પિટલ દ્વારા રવિવારના રોજ સવારના સમય કરવામાં આવ્યું હતું, જેમાં ગામના 165 જેટલા લોકોનું આંખનું ચેકઅપ કરવામાં આવતા 63 લોકોને મોતિયાનું ઓપરેશનની જરૂરિયાત જણાતા નવસારી સ્થિત હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કરવામાં આવશે. સાથે 41 જેટલા લોકોને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેરગામના સરપંચ અને કોંગ્રેસ મહિલા શક્તિસિંહના પ્રમુખ ઝરણાબેન પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ જયંતિભાઈ, મહિલા શક્તિ સુપરસીના ઉપપ્રમુખ હેમાંગીનીબેન પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા વાંઝણા ગામમાં અમારા દ્વારા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ગામના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો છે. અને આ કેમ્પમાં જેને નંબર નીકળે છે તેમને રાહત દરે ચશ્મા, સર્જરી તેમજ રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવે છે. સાથે જ વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન પણ કરવામાં આવનાર છે. તો આગળ પણ આ રીતે અમારા દ્વારા સેવાના કામો ચાલુ રહે ને અમારા વાંઝણા ગામના સરપંચશ્રીઓ, ગામના લોકો ઘણો સપોર્ટ મળ્યો છે અમને આ કેમ્પ રાખવામાં.